પ્રોહીબીશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભચાઉ પોલીસ. ભચાઉ પોલીસ સ્ટેશનના police inspector Shri S V Gajiya તથા police sub inspector Shri D J Zala તથા સર્વેલન્સ સ્ટાફના માણસો નવી મોટી ચિરઈ બ્રિજ પાસે સર્વિસ રોડ પર વાહન ચેકિંગમાં હતા. તે સમયે ખાનગી રાહે બાતમી હકીકત આધારે ટ્રેલર જેના રજિસ્ટ્રેશન નંબર આર જે છત્રીસ જી એ ઓગણપચાસ આડત્રીસ વાળું આવતા તેને હાથના ઇશારા વડે ઊભું રખાવી પંચો તથા પોલીસ સ્ટાફ રૂબરૂ સદરહુ ટ્રેલરની ઝડતી તપાસ કરતા તેમાં રાખેલ પીળા કલરની પાવડરની થેલીઓ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવતા પ્રોહિબિશન ધારા તળે ગુનો રજીસ્ટર્ડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. હાજર ન મળી આવેલ આરોપી ટ્રેલર જેના રજિસ્ટ્રેશન નંબર આર જે છત્રીસ જી એ ઓગણપચાસ આડત્રીસ વાળાનો ચાલક તેમજ ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવનાર તપાસમાં નીકળેલ તે કબજે કરેલ મુદ્દામાલ અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની સાતસો પચાસ એમએલની બોટલો નંગ એકસો બેતાલીસ જેની કિંમત રૂપિયા એકોતેર હજાર ચારસો વીસ, અલગ અલગ બ્રાન્ડના પાંચસો એમએલના બિયર ટીન નંગ બસો સોળ જેની કિંમત રૂપિયા એકવીસ હજાર છસો, પીળા કલરની ફેલ્ટસ્પર પાવરની થેલીઓ બિલ્ટી મુજબ અઠ્ઠાવન હજાર ચારસો ચુમ્મોતેર, ટ્રેલર જેના રજિસ્ટ્રેશન નંબર આર જે છત્રીસ જી એ ઓગણપચાસ આડત્રીસ જેની કિંમત રૂપિયા સોળ લાખ, આમ કુલ કિંમત રૂપિયા સત્તર લાખ એકાવન હજાર ચારસો ચોરાણુંનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં ભચાઉ પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.